કાળા ઘોડા.
ચાલો.
અરે રાહુલિયા, મેં જોયું કે તને ખબર કઈ કદમ પડી જાય કે મેં અલગ છું એમ. કેમ છો મિત્રો, બધા મજામાં? મારા ત્રીજા બ્લોકમાં સ્વાગત છે. આજે જઈ રહ્યા છે જડ હનુમાન, બધા મિત્રો જઈએ છે. વીડિયો પણ શૂટ કરવાનો છે મિત્રો, તો પછી મળીએ આગળ બીજા ભાઈ બંને લઈને પછી મળીએ. ચાલો બ્લોકમાં બની રહેજો. તો મિત્રો બધા ભેગા થઈ ગયા છે, ભાઈ બધો આવી જશે જડ હનુમાન, બીજા આગળ જાય છે. અમે ત્રણ જણા છે, પેલા ચાર જણા. આ છે મેહુલ, આ છે રાજુ. ચાલે ચાલે. આ છે દીપક, નવ ડોન, જયદીપ. તો મિત્રો બ્લોગમાં બન્યા રહો, મળીએ આગળ જઈને, તો મજા આવશે મિત્રો. જાંબુડાથી નીકળી ગયા છે પેટ્રોલ પુરાવીને. આ છે ગલા આવડે આવડે. ઓય જવા દો. આ છે તો નંબર જાય મિત્રો, અમે તો શાંતિમાં જવા વાળા.
મારા માટે આટલા જ લોકો કાફી છે મારા કલેજા એમ કે.
આજે મિત્રો, અમે આજે જગતમાં જવા માટે નીકળી ગયા છે ગાડીમાં પેટ્રોલ પુરાવીને.
આફા ઉતાર ને એમનું ઉતારે હતા.
તો મિત્રો પેલા ગેટ તો આવી ગયા છે ખરા, બીજો ગેટ કલા, બીજો ગેટ.
તો ઉતાર ને
આ ભાઈ તો હા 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 સબ ધીરે ધીરે ધીરે.
Hello guys, traffic में फंस चुके हैं।
हेलो गाइस, हम ट्रैफिक में फंस गए हैं।
यहाँ पे गाड़ियां ही गाड़ियां दिखाई रही है।
ट्रैफिक में फंसे
उतारने शर्माया वगैरह उतारવાનો है।
ए बावलिया हलवाई।
क्या करे अब वो
ઝંડ આવી ગયા છે. આ છે રાજુ, તો હવે આ છે મેહુલ, અક્ષય, દીપક, જયદીપ, ગૌડોન, ગૌ ડાન્સર.
એવું નહીં બોલે રાજુ તારા તેરા તારા એ તારા આજે એ પહોંચો એમ કે
તો મળીએ આગળ.
આ છે
એલા આ દેરો
આ છે ખત્રી.
ચાલો.
એમ જ પકડેલું એલા, એમ જ પકડેલું. દોસ્તો, અમે આવી ગયા છે ઝંડ. આ છે ઝંડ નો નજારો અને આ છે અમારા દોસ્ત લોગ.
આ બાજુ.
તો મળીએ તમને મંદિરમાં જઈને દર્શન બર્શન કરીએ.
તો મિત્રો, મેં બ્લોગ બનાવતો રહો, ગૌ કે મને આપ, એટલે એને બ્લોગ બનાવવા માટે આપ્યો છે.
હા,
તો બ્લોગમાં બન્યા રહે.
આગળ મળીએ તમને હવે દર્શન કરતા જઈને. તો અમે આવી ગયા છે અને આ બધા નારિયેળ લેવા માટે અફરાતફરી કરે છે. એમ આમને બધા નારિયેળ જ નહીં લેવું કે કઈ દુકાનેથી લે એમ કે છે બહાર, અને પ્રમોશન કરાવ્યું છે આમ દુકાન વાળાને.
બોલે તો ગાવું હોય કે
હા, ગૌડોન આપણું નામ છે ગૌ રાઠવા જીરો જીરો સાત.
તો મિત્રો, હવે આગળ નહીં આવવા દે. તો મિત્રો, આગળ રહેશે ઓય, આગળ રહેશે, બ્લોગ નહીં બનાવીશ, આવાજ આગળ નહીં આવવા દે.
આ છે અમાર એ એ ઓ ભાઈ, કેવું છે? એ ભાઈ, આ બાજુ પણ જો ને.
મિત્રો, શ્રીફળ લઈને ઉપર જઈએ છે દર્શન કરવા માટે. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો, આગળ મજા આવશે. જય બજરંગ બલી. હેલો. તો મિત્રો, શ્રીફળ વધારી દીધું છે. આ બાજુ જઈએ છે, ટીલો પાડે છે આર્યા. મિત્રો, નારિયેળ ફોડીને નીચે હવે જઈ રહ્યા છે. હાય ગાઈસ, બોલો હમણાં. તો મિત્રો, નીચે ભજન ચાલુ છે. હા, જય હા યાર, શોપિંગ કરવા ભાઈ છે પણ શું લેશે ખબર નહીં.
શું લેવા માંગે?
આ છે ઢીંગલી,
દીપક તો દીપક તો આ લેવા કે ચલો. દીપક આ લેવા કરે કે? અ દીપક, અ દીપક
આને ઘડિયાળ ની ગમે છે. કયું ઘડિયાળ ગમે?
આ લેવા કરે કે?
કયું ઘડિયાળ એમ? આ રહ્યું. નહીં, મેં બનાવું મેં.
ગવો ઘડિયાળ ચાલુ કરે છે. ઓ ગંડાઈ આજે ચાલુ કરેલા આવ્યો. તો મિત્રો આવ્યા હું લેશે આ? એ દીપક હલુ લી લે,
એ લઈ લે,
પણ હજુ પહેરવા વાળી આવી જી.
લે લે લે.
રાજુ તું શું લેવા કરે?
મેં કઈ નહીં લેતો. હું કિચન લેવા આવી રહ્યો છે, પણ કિચન નહીં ગમતા. હું
હા પેલું લી લે લાયસન.
આવ્યું લઈ લે લા.
હા એ લાયસન લી લે. કેવું લા મેહુલ?
સાચી વાત, સાચી વાત.
ઓ ઓય ગવા
તારી ઈચ્છા, તને કયું ગમે? કયું ગમે આ બોલો.
આ લેવા આવ્યા છે પણ કન્ફ્યુઝન થઈ જશે. આ શું લેવા આવ્યા? ઓય ઓય ગંડ. દર્શન કરીને નીકળી ગયા છે. હવે જઈએ છીએ રીલ્સ શૂટ કરવા માટે અને કોમેડી વીડિયો પણ બનાવવાનો છે. એટલે મિત્રો હવે જઈએ છે સારું લોકેશન શોધીને મળીએ આગળ.
તો તમને અગલા પાર્ટમાં મળીએ.
હા બ્લોકમાં બન્યા રહેજો. મળીએ આગળ. ગો બેઠો છે.
આ ગાળો દેવા
લોકેશન શોધી લીધું છે વીડિયો બનાવવા માટે.
આમાં ધોવાની લાગી છે.
તો કોમેડી વીડિયો બનાવવાના છે. તો આ બધા આવી ગયા છે. આને બનાવવાનો છે છોકરી.
મારું મારું જે લેવું. આ બાપુ ડોન બનશે. હે
તો મિત્રો હવે વીડિયો બનાવવાનું ચાલુ કરીએ છીએ. થોડુંક બતાડશું એની પણ બ્લોકમાં પણ શૂટિંગ.
શૂટિંગ કોઈની હો બતાડીએ, તમારે હું લેવા દે.
હા
ની બતાવી દે તારે શું છે? અમે
આનું મગજ જરીક સારું છે એમ, આઈડિયા હારા હારા આવે છે.
બહુ ભંગાર, ગૌતમ ભંગાર.
આ મિત્રો નારિયેળ ખાવા બાંધ્યો છે અને આ કોતડું છે. જા મરી જા બ્રો.
એ આ ચોદું બધા બોલતી ના આવે. એ તારી પેઢી કે ના કે.
મળીએ આપણે બીજા બ્લોગમાં મારા મિત્રો.
બીજા બ્લોકમાં નહીં, ચાલુ છે કન્ટિન્યુ. કેવું છે ભાઈ?
તારી માની.
ઓય મિત્રો, આ મેહુલિયો ખોપરું ખાવા રહ્યા જો કે ખોપરું લેવા જઈએ એમ.
મને માને કોઈ ખોપરું આવેલું ને આ બધા લુખ્ખા હારા એ રાજુનો ઘરવાળો.
આ મારો મિત્રો ખોપરું ખાય છે,
લે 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 જરીક લાઈ.
આ જયદીપ ખોપરું ખાય છે. આ તો અમારા આના તો અલગ જ નખરા હોય, આના તો અલગ જ નખરા હોય અમારે. ઓય ઓય, ગાડી મેલ, ગાડી મેલ, ગાડી મેલ. કેવું
ઓય,
હા, હાચી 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 હાચી, કમ્પ્લીટ છે, બરાબર છે.
રાજુ, સાચી વાત ને? સાચી વાત છે. મય પાણી થોડું ભરે હારા.
કોને આમ ગાલી દો.
પેટ્રોલ છે, પેટ્રોલ આમાં.
કેવું છે? ગાલ દે.
ગાલ કે
જલ્દી દે.
ચાલો.
વિડીયો શૂટિંગ કરી લીધું છે.
એ તું લાઈ લા અમુન લાઈ ને.
ઓય ઓય ઓય,
હા કે મારા કલેજાઓ
એ માર બુસટ લાય. આ રીતનો બેકગ્રાઉન્ડ હા આપણો.
શૂટિંગ માટે માર બુશર્ટ યુઝ કરી છે. મેહુ બોલે.
અલા તું પહેરને ડોપા, આપણે
કાયદેસર.
અરે પણ માર બુસટ નહીં આમતા, ઓલું બુસટ ગાડી આપી દા.
રીલ ઉતારી એમ. એ ગુસ્સે તાલ વેલો.
લે કાણ
શું કાઢું?
તો મિત્રો, આ જયદીપ પણ રીલ બનાવી રહ્યો છે.
બુસટ લે.
શૂટ કરી લીધી છે.
એ રાહુલિયા વાળી આઈને એક જ ફોટો પાડે ગોળી લંડ.
હાવ જઈએ છે ઘેર. આ ફોટો પાડવા કે છે જો, પણ ચાર્જિંગ ઓછું છે.
હા, ચાલો ગાડી ઉપર છે.
આ આ ભોગ ભોગ.
કઈ દીપા, દીપા કઈ ગાડી દે તું?
તો મિત્રો, હાવ જઈએ, મળીએ આગળ જઈને કંઈક દુકાને બોકાને ઉભા રહીએ. તો દીપક ગાડી ચીક કાળા ઘોડા. તો મિત્રો, આવી ગયા છે રસ્તામાં ખાખરિયા મહાદેવનું મંદિર છે, શિવલિંગ, ત્યાં દર્શન કરતા જઈએ. પેલા પાછળ છે, આવે છે, પેલા બહાર આવે છે.
એમને રસ્તો નહીં ખબર.
એ ભમ્યા છે રસ્તો. હવે મિત્રો દર્શન કરવા જઈએ.
મરદાનો પગ પૈસા
એવું લા
બનાવજો. બંધ કઈ હું છે? હે, યુટ્યુબ ચેનલ, યુટ્યુબ ચેનલ કે ઇન્સ્ટાગ્રામ પર અલગ બનાવજો એમ.
ખુલ્લું છે? હા,
ના કરે બંધ છે લા.
ખુલ્લું છે લા.
મિત્રો, નાહ્યા હતા, પાંચેક વાગે જેવા રૂમ પર આવતા રહ્યા હતા મિત્રો. ફોનમાં ચાર્જિંગ પતી ગયું હતું એટલે બ્લોગ શૂટ કરી નહીં શક્યા. એટલે મળીએ બીજા બ્લોગમાં મિત્રો. બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો. ચલો, બીજા બ્લોગમાં મળીએ મિત્રો.